નમસ્કાર. યુડાયસ પ્લસમાં ધોરણ બાલવાટિકા તેમજ ધોરણ 1ના બાળકોને કઈ રીતે એડ કરવા એ માટે આ વિડીયો બનાવેલ છે. સૌપ્રથમ યુડાયસ પ્લસ વેબસાઇટ ઓપન કરી, ત્યારબાદ રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ગો પર ક્લિક કરી અને આગળ આપણે વધીશું. ત્યાં આગળ શાળાનો યુઝર નેમ અને પાસવર્ડ નાખવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ નાખીશું. લોગિન પર ક્લિક કરી આગળ વધીશું. 2024-25 સિલેક્ટ કરીશું. આ એક પોપઅપ બોક્સ ખુલશે, એ ક્લોઝ કરીશું. અત્રે સ્કૂલ ડેશબોર્ડ ઉપર ક્લિક કરીશું એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે. ડાયરેક્ટ પણ આ પેજ આવી શકે છે. હવે આપણે બાલવાટિકા માટે આ ફર્સ્ટ કોલમ છે, એની પર ક્લિક કરવાનું રહેશે, એડ સ્ટુડન્ટ ઉપર. અને ધોરણ 1માં જે બાળકોને એડ કરવાના છે એ આ જગ્યા ઉપર આપણે એમને એડ કરીશું. સૌપ્રથમ આપણે બાલવાટિકા અને ધોરણ 1, આ બેની પદ્ધતિ એક જ છે, એટલે આપણે બેમાંથી એક સિલેક્ટ કરીશું. જેમ કે હું અત્યારે ધોરણ 1નું સિલેક્ટ કરું છું, એડ સ્ટુડન્ટ ઉપર જાઉં છું. જ્યાં આગળ આ પ્રકારનું બોક્સ ઓપન થશે પેજ, જેમાં સૌપ્રથમ બાળકનું નામ રાખવાનું થશે. એમાં ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ, એટલે કે બાળકનું નામ, વાલીનું નામ અને અટક, આ પ્રકારે આપણે નાખવાનું રહેશે.
અત્યારે બાળકનું નામ સળંગ લખાશે. સ્પેસ મારીશું તો એરર આવશે, એટલે આપણે ખાસ સૌપ્રથમ પહેલાં સળંગ નામ લખી દેવું. ત્યારબાદ આપણે જે સ્પેસ આપવાનો છે એ પછી સ્પેસ આપી દેવો, જેથી કરીને નામ છૂટું લખી શકાય. જેન્ડર સિલેક્ટ કરવાનું છે. બાળકની ડેટ ઓફ બર્થ આપણે નાખવાની છે. ત્યારબાદ સ્ટુડન્ટ સ્ટેટ કોડ નાખવાની જરૂર પડે, તેની પર ક્લિક કરીશું પહેલાં. પછી એ ક્લિક કર્યા પછી આગળના બોક્સમાં જઈશું. બાળકનું મધરનું નામ નાખવાનું છે. ત્યારબાદ ફાધરનું નામ નાખીશું. ખરા નિશાની થતી જશે. ગાર્ડિયન એમ નાખવાની જરૂર નથી, પરંતુ તેની પર ક્લિક કરી આગળ વધીશું. હવે આધાર કાર્ડ નાખવો જરૂરી છે, તો જ આગળ વધાશે. એટલે આધાર કાર્ડ ફરજિયાત છે. ત્યારબાદ આધાર કાર્ડ મુજબ જે નામ છે એ નામ નાખીશું આપણે. અહીં પણ આપણે પહેલાં નામ સળંગ લખી દઈશું, ત્યારબાદ પછી સ્પેસ આપીશું, કે પહેલાં સ્પેસ એક્સેપ્ટ કરશે નહીં. આટલું ઓકે થઈ ગયા ભાઈ, એકવાર ચેક કરી લઈશું કે કોઈ સ્પેલિંગમાં ભૂલ નથી રહી જતી. ત્યારબાદ આપણે સેવ પર ક્લિક કરીશું, એટલે અહીંયા આગળ આપણને બાળકની ડિટેલ ઓકે છે કે નહીં એ ચેક કરવાનું સૂચન કરશે. ક્લાસ 1 એટલે ધોરણ 1, બાળકનું નામ, ફાધરનું નામ, મધરનું નામ, ડેટ ઓફ બર્થ, એટલે 5 વિગત ઓકે હોય ત્યારે બાજુમાં એક બોક્સ હશે, તેના પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ કન્ફર્મ કરીશું. પાંચે પાંચ બોક્સમાં ક્લિક થઈ જાય ત્યારબાદ કન્ફર્મ થશે અને આ રીતે બાળક એડ થઈ ગયું હશે. હવે જો નવી એન્ટ્રી કરવાની હશે તો આપણે આ પ્રકારે એડ ન્યૂ સ્ટુડન્ટ પર જઈશું અને આપણે જે કરેલી એન્ટ્રી ચેક કરવી હોય તો આપણે આ પ્રકારે તમામ બાળકોની જે એન્ટ્રી કરેલી છે એની વિગત આપણને જોવા મળશે. પુનઃ આપણે એ જ ધોરણમાં નવો બાળક એડ કરવો હોય તો આગળ એડ સ્ટુડન્ટમાં જઈશું અને નવા બાળકને આપણે એન્ટ્રી કરી શકીશું. એટલે આ ધોરણ 1ની એન્ટ્રી થઈ, એવી રીતે તમે ધોરણ એટલે કે બાળવાટિકાની પણ એન્ટ્રી કરી શકશો. સેમ જ પ્રોસેસ છે, ખાલી આપણે એનું ધોરણ સિલેક્ટ કરવાનું રહેશે. તો આ વિડીયો આપણને કામ લાગશે ઉદ્દેશથી બનાવ્યો છે, તો ખાસ આ વિડીયો નિહાળી અને આપ આપનું યુડાઇસ પ્લસનું કામ જે બાળકોને એડ કરવાના છે એ કરી શકશો એ આશા સાથે આભાર. અસ્તુ. વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બીજા આચાર્ય શિક્ષક મિત્રોને શેર કરશો. આભાર. અસ્તુ.